ચલો ફ્રેન્ડ, મારી જોડે પાલક પડ્યો છે અને મને ઈચ્છા થઈ કે હું આ વખતે પાલક, લસણ અને જુવારના ગાંઠિયા બનાવું ફ્રેન્ડ. તો ચલો પહેલાં પાલકને બરાબર ધોઈ અને એની પેસ્ટ બનાવી દઈએ, મતલબ ચટણી જેવું બનાવી દઈએ, કારણ કે હવે રહેશે નહીં, કાલ શાક થાય એવું. આ તો હાલ કઈ અને ફ્રીજમાં ધ્યાન ગયું કે ભાઈ પાલક છે અને બગડે છે, તો ચલો એનો ગાંઠિયા બનાવીએ. ચલો તો પાલક તો મેં ધોઈને સમાર લીધો છે બરાબર. આ ધોયું ને એટલે પાંદડા એવા થઈ ગયા છે. અંદર એડ કરીશું સારું એવું લસણ, મરચાં, ચપ્પુ લોટવાળું છે ફ્રેન્ડ, અને આની એક મસ્ત પેસ્ટ બનાવી દઈશું. પછી એમાં બાંધીશું લોટ, એ બી જુવારનો. તો ચલો પહેલાં મિક્સરને ભીમાઈ દઈએ. પેસ્ટ થઈ ગઈ છે મસ્ત પાલક, લસણ અને મરચાંની તૈયાર. હવે લઈ લઈશું આપણે જુવારનો લોટ. ચલો તો આપણે પહેલાં પાલકની પ્યુરી કાઢી લઈશું. લગભગ પાણી આમાં બી નહીં રેડવું પડે, મસ્ત આમાં જ લોટ બાંધાઈ જાય એટલો જ લોટ આપણે એડ કરીશું. ઓકે, આથી જ લઈ લઈએ. ચલો લઈ લીધું છે. એમાં એડ કરીશું આપણે અજમો. અજમા વગર તો ગાંઠિયા ફ્રેન્ડ અધૂરા જ છે. એમાં જશે મીઠું. જો છોકરાઓને ખવડાવો હોય પાલકના ટેસ્ટનો તો થોડો ખારો એડ કરજો, અને કે ના કડક છોકરાઓને ચાલશે તો ખારો એડ ના કરતા, બરાબર. હવે આપણે એમાં લઈ લઈશું જુવારનો લોટ ચાળેલો છે, એક વાટકી જેટલો જુવારનો લોટ અને એક ચમચા જેટલો ચણાનો લોટ. હવે જશે એક પીચ ખારો. એડ કરવો હોય તો ફ્રેન્ડો, બાકી જરૂરી નથી, છોકરા માટે કરતા હોય તો બસ. આમાં આપણે લીલા મરચાંનો તીખાસ લીધી છે એટલે લાલ મરચું એડ નહીં કરીએ, હળદરની કોઈ જરૂર નથી કારણ કે પાલક લસણિયા છે એટલા માટે, બરાબર. હવે આમાં તેલ, તેલ બી તમારે જે રીતે પોચા કે કડક કરવા હોય એ રીતે તેલનો ઉપયોગ કરવાનો. હું આમાં એક ચમચા જેટલો ઉપયોગ કરીશ તેલનો. એક ચમચો ભરીને લઈ લીધું છે. ગાંઠિયા છે થોડા સોફ્ટ હોય તો સારા લાગે, પણ ઓઇલ જેને ના ખાવું ને એના માટે ફ્રેન્ડ કીધું છે કે વધારે પડતું ઓઇલ એડ ના કરવું હોય તો ના કરતા. આમાં મસ્ત લોટ બંધાઈ જશે. પાલક, લસણ છે ને મસ્ત. અને આ વખતે તો મને પાલક એટલો મસ્ત મળ્યો હતો ને ફ્રેન્ડ, એકદમ ગ્રીન ગ્રીન અને મોટા પત્તા હતા, તો બહુ જ મજા આવી હતી. આ તો ત્રીજી ચોથી વાર મારે એમાંથી વસ્તુ બનતી કાલે, પણ હવે આજની નાઇટ ના નીકળતી કારણ કે ખરાબ થઈ જતું. પછી મને ઈચ્છા થઈ કે ચલો જુવારના લસણિયા પાલકના ગાંઠિયા બનાવીએ. બંધાઈ ગયો લોટ સરસ.
અને વધારે ડાર્ક કલર ગ્રીન લાવવો હોય તો દિવાળી છે, એડ કરી દેજો અંદર થોડો કલર, તમારી ઈચ્છા છે તો જ. હવે આવી હજુ સંચા વગર કરવો છે ફ્રેન્ડ, તો આવી કોઈ દૂધની થેલી લઈ લેજો. તો થેલી છે તો લોટ થોડો થશે સોફ્ટ. સંચાના જે પેલા માટે મેં કર્યો, આમાં તમારે થોડો સોફ્ટ કરવો પડશે તો થેલીમાંથી થોડો નીકળશે. ઓકે, આ રીતે આમાં કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી, કારણ કે આ તો આ એક માટી જ હોય જુવારનો લોટ, એટલે આમાં કોઈ બહુ આપણે ટાઈમ આપવાની જરૂર નથી. આ રીતે એને મસ્ત થેલીમાં ભરી લઈશું. જેના જોડે સંચો ના હોય એને ગાંઠિયા ખાવાની ઈચ્છા થઈ હોય તો આ રીતે બનાવી શકે. અહીંયા જેટલા જ સાઈઝના ગાંઠિયા પાડવા હોય એટલું કાણું કરી લેવાનું. પહેલાં હાથ ધોઈ લઈશું. તો ચલો ચેક કરવા માટે મેં તેલ અંદર ગાંઠિયા બે નાના નાના પાડ્યા છે. જો મસ્ત પડે છે. સાઈઝ તમારે નક્કી કરવાની કે તમારે કેટલા નાના નાના ગાંઠિયા પાડવા છે, જાડા પતળા, અને બહુ ઇઝી રીતે તમે પાડી શકશો, તમારી જોડે સંચો નહીં હોય તો બી છે. બરાબર, ઉપરથી બરાબર હું સે ભેગું કરી લઈશ તો મારો લોટ બગડે નહીં. તો ચલો ફ્રેન્ડ, આપણે પાડી લઈએ ગાંઠિયા. જેટલી સાઈઝના પાડવા હોય એટલા પાડવાના, નહીં તો પછી જોડે કાતર રાખવાની, ચપ્પુ રાખો, કાતર રાખો. સંચામ તો થાય જ છે, પણ જેના જોડે સંચો ના હોય ને એને પાડવા હોય ને એના માટે આ વસ્તુ છે. અને લાંબા લાંબા પાડી લો અને પછી પીસ કરો તો બી ચાલે. ઓકે, જે રીતે તમને ફાવે એ રીતે જ્યાં તૂટે ત્યાં સ્ટોપ કરીને ફરીથી પાડવાનો. આ છે પાલક લસણિયા જુવારના ગાંઠિયા. ગેસ પહેલાં પાડો ને એ વખતે ધીમો રાખી દેવાનો. જો ગ્રીન કલર રાખવો હોય તો થોડા ધીમા તાપે એકદમ તળવાના અને થોડો અંદર ખારો એડ કરવાનો, કે ના કડક કરવા છે અને ડાર્ક કલર થશે તો વાંધો નહીં, તો તમારી ચોઈસ. અને કઢાઈ રહીને એ પહેલાંથી એક સેવ મેં તળી હતી એટલા માટે તેલ થોડું એવું છે. ઓકે, આ રીતે મસ્ત પાડી લઈશું. સંચો ના હોય તો બી મસ્ત ટેસ્ટી ગાંઠિયા તૈયાર થઈ જાય છે. બસ હવે પછી પાડીશું બીજા, એટલે એકસાથે બધા ચડી જાય. દેખાય છે? ચલો ફ્રેન્ડ, બહુ જ મસ્ત થઈ ગયા છે અને નિકાલ લઈએ. કોઈ ક્યાં જુવારના ગાંઠિયા હશે, જુવારના લોટના સોરી, એમાં ભરીને પાલક છે, લસણ છે, તો છે ને હેલ્ધી. અને તેલ તો તમને થોડીક વાર રહીને લાગશે કે ભરાતું જ નથી. તો એ જ રીતે આપણે બીજા બનાવી લઈશું.
લાંબા જ કરી દેવાના, પછી તૂટે એટલે તોડ દેવાના, જરૂરી નથી કાપવાના. છે જો ચકરી જેવા કેવા ગોળ ગોળ પડે છે. ઓછી મહેનતમાં ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો તૈયાર થઈ જશે ફ્રેન્ડ. કલર પકડી રાખવો હોય ને, ગ્રીન ને ગ્રીન રાખવો હોય ને, તો ગેસ થોડો માપનો જ રાખવાનો. બહુ ફૂલ ગેસ કરી દેશો ને તો પછી બહારથી ડાર્ક થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે ધીમા તાપે શાંતિથી તળવાના. ચલો તો સંચા વગર તૈયાર છે આપણા મસ્ત હેલ્ધી ગાંઠિયા, એ બી પાલક ને લસણના. તો ટ્રાય ચોક્કસથી કરજો આ રીતે. જો ફ્રેન્ડ, મેં કેટલી મોટી સાઈઝના બી મસ્ત થશે, દેખો છે, તમે તોડશો નહીં ને તો આ રીતે એકદમ બહારથી તમને સ્મૂથ લાગશે અને અંદરથી એકદમ સોફ્ટ લાગશે. તો ચલો બનાવજો આ દિવાળીએ તમે ચોક્કસથી આર્યા ગાંઠિયા લસણ, પાલક અને મરચાંના ફ્લેવરવાળા છે, અંદર જુવારનો લોટ હજુ ગરમ જ છે. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.